એક મનસાભાઈ કરીને છે, એ મનસાભાઈએ ટોટલ સર્વે કર્યો છે સાહેબ. દાંતીવાડા ડેમની હાઈટ અને ધાનેરા તાલુકાનું છેવાડાનું ગામ વાસણ, એની વચ્ચે કમસે કમ 30 મીટરનો ગાળો છે, ઢાળ છે 30 મીટરનો. એટલે પાણીનો પહોંચાડવા માટેની કોઈ સમસ્યા નથી, ખાલી એક આવરાની સમસ્યા છે. તો આ સાલ પણ વરસાદ સારો છે, ગયા વર્ષે પણ સારો હતો, નદીમાં પાણી છોડવું પડ્યું, એની જગ્યાએ લિંક કેનાલથી જોડી અને જો સીપુમાં આપ્યું હોત તો એ પાણી ધાનેરા તાલુકાના સિંચાઈમાં આપી શકાય. સાહેબ, મારું ગામ છે જનાલી, એડાલ, ટાલીગઢ, સિયા, અનાપુર છોટા, અનાપુર ગઢ, આ બધા એવા વિસ્તારો છે કે એક ખેતરમાં સાહેબ 10-10 બોર પડ્યા છે ખાલી, અને 10 બોર કરતાં પણ ખેડૂત પાસે પાણી નથી. હમણાં સરકારે થોડી વ્યવસ્થા ખેત તલાવડીની કરી, પણ એમાં સાહેબ કોઈ ઉદ્યોગપતિને ગ્રાન્ટ ફાળવે તો 5 દિવસમાં કે 10 દિવસમાં કે મહિનામાં એમને ગ્રાન્ટ મળી જાય. અહીંયા ખેડૂતોને ખેત તલાવડીનું પ્લાસ્ટિક આપવામાં 2 વર્ષ કાઢી નાખ્યા. એક વર્ષ તો ગયા સાલ બિપરજોય વાવાઝોડામાં ખેડૂતોની ખેત તલાવડીઓ તૈયાર હતી, ખણેલી હતી, પહેલાં જ વરસાદની અંદર બધી ખેત તલાવડી ભરાઈ ગઈ કાચી, પણ શું કામની? હા, હું જે ખેડૂતોએ 2 લાખ ખર્ચ કર્યો હતો એમને 1 લાખ ખર્ચો એ ખેત તલાવડીને રિપેરિંગ કરવાનો એક્સ્ટ્રા કરવો પડ્યો. એના પછી પણ હમણાં ખેત તલાવડીના 183 ખેત તલાવડી ધાનેરા તાલુકામાં પાસ થઈ છે, એમાંથી પણ હમણાં મહિના 15 દિવસ પહેલાં પણ 17 ખેત તલાવડી હતી સાહેબ, એને હજુ સુધી પ્લાસ્ટિક નથી મળ્યું. હવે કદાચ મળ્યું હોય તો મને ખ્યાલ નથી. એટલે તમે ખેડૂતોને જે વ્યવસ્થા કરો છો એ વ્યવસ્થા સમયસર સાહેબ, ખેતી ભારત દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન, અને ખેતીથી મોટો કોઈ વ્યવસાય નથી. આજે ધંધા રોજગારની પરિસ્થિતિ આપણે બધા જાણીએ, ધાનેરા તાલુકાના મોસ્ટ ઓફલી હીરાના ડાયમંડ ઉદ્યોગમાં લોકો વધારે છે. હમણાં 5 દિવસ પહેલાં જ મારે વાત થઈ ઘણા મિત્રો સાથે, સાહેબ 4-4 મહિનાથી બેરોજગાર બેઠા છે. જો અહીંયા પાણી હોય તો એ લોકો ત્યાં 4 મહિના બેસો જ નહીં, અહીંયા એને ખેતી કરીને પણ એમનો ધંધા રોજગાર ચલાવી શકો. પણ પાણી વગર આ તાલુકાની પરિસ્થિતિ દાડે દાડે બહુ વિકટ છે. અહીંયા બેઠા છે બધા હાથ ઊંચા કરજો ભાઈ, પાણીની તકલીફ છે કે નહીં? સાહેબ, આપને નમ્ર વિનંતી કે તાલુકાના આ પાણીની સૌથી મોટામાં મોટી સમસ્યા છે એની તમે વિધાનસભામાં રજૂઆત કરજો. આભાર.